નમસ્કાર પશુપાલક મિત્રો, આપણે ગુજરાત વેપાર બજાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજના આ વિડીયોમાં ટોટલ પાંચ ભેંસના વેચાણ માટેની આપણે વાત કરવાના છીએ. વિડીયોમાં દેખાઈ રહેલી એક નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ જે ભેંસ ચારથી પાંચ દિવસની કાચી છે. આપણને કયા ગામ આપણે ભેંસ જોવા મળી રહી છે? ગામની વાત કરીએ તો ગામ પ્રોપર રાજકોટ સિટીમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની ઊંચાઈ લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. શિંગડા પણ બહુ વ્યવસ્થિત અને ગોળ છે. આવ અચળ અને તળિયાની પણ ભેંસ ચોખ્ખી છે. પરેશભાઈ આહિર પાસે આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત ભેંસની કિંમત એક લાખ ત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકશો. વિડીયોમાં દેખાઈ રહેલી બે નંબરની ભેંસની આપણે વાત કરીએ તો જે ભેંસ પહેલાં વેતરમાં ખડેલી છે, આઠથી દસ દિવસની ભેંસ કાચી છે. ભેંસના શિંગડા પણ બહુ વ્યવસ્થિત અને ગોળ છે. આવ આચળ અને તળિયાની પણ ભેંસ સાવ ચોખ્ખી છે. ગામની વાત કરીએ આપણે, કયા ગામમાં ભેંસ જોવા મળી રહી છે તો ગામ વાદીપર, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત સિત્તેર હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકશો, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકશો. વિડીયોમાં દેખાઈ રહેલી ત્રણ નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ તાજી વિહાઈ ગયેલી છે. ભેંસની ઊંચાઈ લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. આ વાચાળ અને તળિયાની પણ ભેંસ સાવ ચોખ્ખી છે. ગામની વાત કરીએ આપણે તો ગામ ખંભાળા, તાલુકો રાણાવાવ, જિલ્લા પોરબંદરમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત પંચાણું હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકશો. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી તથા ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે એવું ભેંસના માલિકનું કહેવું છે. વિડીયોમાં દેખાઈ રહેલી ચાર નંબરની આપણે ભેંસની વાત કરીએ તો જે ભેંસ તાજી વિહાઈ ગયેલી છે. ભેંસની આ વાચાળ અને તળિયાની પણ સાવ ચોખ્ખી ભેંસ છે. સિંગે પણ બહુ વ્યવસ્થિત અને ગોળ છે.
ગામની વાત કરીએ આપણે તો ગામ જાલોદર, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત પંચોતેર હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર આપ વિડીયોમાં જોઈ શકશો, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકશો. વિડીયોમાં દેખાઈ રહેલી પાંચ નંબરની આપણે ભેંસની વાત કરીએ તો જે ભેંસ જે ભેંસ ત્રીજું વેતર વિહાશે. ગયા વેતરમાં નવથી દસ લીટર બંને ટાઈમ દૂધ હતું એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકશો, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકો છો.